કોંગ્રેસ ધારાસભ્ય અનંત પટેલ સામે સવાલ, પોલીસના પટ્ટા ઉતારવાની વાત અને પોતે જ બુટલેગરો સાથેની સાંઠગાંઠ. વાંસદા પોલીસે નામચીન બુટલેગર અભિષેક ઉર્ફે અભલો એને ઝડપી પાડ્યો પછી હવે એક નવું તોફાન ઉઠ્યું છે, કારણ કે આ કેસમાં ચર્ચાના કેન્દ્રમાં છે કોંગ્રેસ ધારાસભ્ય અનંત પટેલ. ચર્ચામાં રહેલા દાવાઓ પ્રમાણે માત્ર એક મહિનામાં 29 વખત અભિષેક ઉર્ફે અભલા સાથે ફોન પર વાતચીત થયેલ છે. ધારાસભ્ય અનંત પટેલની કાર સાથે આ જ બુટલેગરનો ફોટો છે. આ તસવીર સામે આવતા લોકોનો વિશ્વાસ હચમચી ગયો છે. એક બાજુ અનંત પટેલ ચીખલીમાં નિવેદન આપે છે કે પોલીસના પટ્ટા ઉતારી દઈશું, પોલીસમાં સુધારો લાવવો પડશે, જાહેર જીવનમાં બે ચહેરા ચાલતા નથી, ભાષણ એક અને વર્તન બીજું હશે તો જનતા સવાલ પૂછશે જ. અને જનતાનો સવાલ છે કે આ કેવી દોગલાપંથી? આ મુદ્દે લોકો એ પણ પૂછે છે કે ધારાસભ્ય ખોટા તત્વોને પ્રોત્સાહન આપી રહ્યા છે, શું પોતે પણ દારૂનું સેવન કરે છે? આ બધા સવાલો લોકોને સતાવી રહ્યા છે અને આ સવાલોના જવાબ આપવાની જવાબદારી ધારાસભ્યની છે.
ગઈકાલે 5એક વાગ્યા હશે અને ફોનની રિંગ રણકી અને ત્યારથી કોલ ચાલુ થયા. એમાં સત્તા પક્ષના કોલ પણ હતા અને વિપક્ષના કોલની સાથે સાથે લોકોના કોલ પણ આવ્યા અને એની સાથે સાથે સોશિયલ મીડિયામાં પ્રશ્નોનો ભરમારો હતો અને એ ભરમારો હતો કે જે વાયરલ ફોટોઝ અને વિડીયો થઈ રહ્યા હતા એને લઈને હતો. અને એ વાયરલ વિડીયો અને ફોટો વાંસદા ચીખલીના ધારાસભ્ય અને લોકલાડીલા લોકનેતા અનંત પટેલના હતા, જેને લઈને લોકો અનેક સવાલો કરી રહ્યા હતા અને અનેક સવાલોના જવાબો મેળવવાનો પ્રયત્ન મારી પાસે કરી રહ્યા હતા. ગઈકાલે હોમવર્ક કરી રહ્યો હતો ને એવામાં આ આખી ઘટના બની. ત્યાંથી લઈને સાંજે 11થી 12 વાગ્યા સુધી કોલ અને મેસેજ આવ્યા અને લોકો જાણવા માંગતા હતા કે આ જે પ્રકારે અનંત પટેલની વાતચીત સોશિયલ મીડિયામાં ફરી રહી છે એ સાચી છે કે ખોટી, એના પર કોણે આક્ષેપો કર્યા છે અને પોલીસ દ્વારા જે નિવેદનો પાસ કરવામાં આવ્યા છે તેને લઈને લોકો ખાસું જાણવા ઉત્સુક હતા. એને લઈને સાંજે પછી અનંતભાઈ સાથે વાત કરી અને એમને કહ્યું કે સવારે આપણે આ મુદ્દે ચર્ચા કરીશું અને એઓ પણ કાલે બહાર હતા એટલે આજે સવારે આપની સાથે આપને મળવા માટે લોકલાડીલા અને લોકનેતા અનંત પટેલને લઈને આવ્યો છું. ખાસ કરીને એમનો ફોલોઈંગ, જે લોકોનું ફોલોઈંગ છે તે ખૂબ જ છે અને એમના વિશે લોકો ખૂબ વિચારે છે, સારું પણ વિચારે છે અને અત્યારે ખરાબ વિચારતા પણ લોકો સામે આવી રહ્યા છે. ત્યારે એમની સાથે વાત કરીશું અને જે આખી ગઈકાલની ઘટનાને સમજવાનો પ્રયત્ન કરીશું કે જે આખો દારૂનો મુદ્દો હાલમાં તમે જોશો તો ગુજરાતમાં જિગ્નેશ મેવાણી દ્વારા ઉચકવામાં આવ્યો દારૂ અને ડ્રગ્સનો મુદ્દો, અને તે સતત છેલ્લા 15એક દિવસથી દરેક મીડિયા પ્લેટફોર્મ પર ચાલી રહ્યું છે અને એનો લોકો ભરપૂર સમર્થન કરી રહ્યા છે, કેમ કે એક આખી જે નવી જનરેશન છે તે દારૂ અને ડ્રગ્સમાં બરબાદ થઈ રહી છે, તેને લઈને કોંગ્રેસ પક્ષે જે ઝુંબેશ ઉપાડી છે તેની લોકો સરાહના પણ કરી રહ્યા છે. તેવામાં જ આપણા જે નેતા છે, ધારાસભ્ય, એમણે ખેડૂતની જે સભા હતી ચીખલીમાં, એમાં જે જિગ્નેશ મેવાણીનું વાક્ય હતું કે જો ભ્રષ્ટાચારી પોલીસ દારૂ અને ડ્રગ્સનો કારોબાર નહીં રોકે તો તેમના પટ્ટા અહીંયા પણ ઉતારીશું અમે. અને એ નિવેદનથી જ જે આખો ખળભળાટ મચ્યો અને આ વિધાનસભા ક્ષેત્રમાં એક એમના તરફ ગઈકાલે આખું એક મોજું આવ્યું, જે એમની ઇમેજને, એમના નામને તહેસ નહેસ કરવા આવ્યું હોય એવું પણ લાગ્યું. પણ એમના જે સમર્થકો હતા એમને વિશ્વાસ હતો અને આજે આપણે એમની સાથે જ વાત કરવાના છે ગઈકાલનો જે આખો મુદ્દો હતો તેને લઈને. તેમાં વાંસદા ભાજપના જે નેતા છે એ લોચન શાસ્ત્રી, એમણે પણ જમલાવ્યું. તે સિવાયનો કોઈ નેતા સોશિયલ મીડિયામાં આવ્યો નહીં, પણ તેમનું શું આવવાનું કારણ હશે એ પણ આપણે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું. આનંદભાઈ, પહેલાં તો ડિસિઝન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને ગઈકાલની જે આખી લોકોની ઇંતજારી છે કે જે અમારા નેતાઓ પર જે આક્ષેપો લાગી રહ્યા છે, દારૂ અને દારૂ વેચનાર બુટલેગર સાથે એમના સંબંધો છે, એમની સાથે સવારમાં ઉઠીને આનંદભાઈ વાત કરે છે, એવા જે આક્ષેપો છે અને એની સાથે સાથે તમારી જે ઇમેજ ખરડવાનો આખો જે પ્રશ્ન ઊભો થયો છે એ વિપક્ષે કર્યો હશે કે કોણે કર્યો હશે આપણને નથી ખબર, પણ તમારા પર જે આક્ષેપો લાગી રહ્યા છે એને લઈને કેટલી સત્યતા છે અને એ આખો મુદ્દો શું છે?
અવિનાશભાઈ, ખરેખર રાજકીય કાવા દાવા બધા થતા હોય છે, પરંતુ કોઈ એક વ્યક્તિ પર આવી રીતે આક્ષેપબાજી કરવી એ કોઈ રાજકારણ નથી. રાજકારણ એટલે રાજકારણનું માધ્યમ શું હોય છે? સેવાનું. છેલ્લા 12 પર 15 વર્ષથી હું રાજકારણમાં છું. સરપંચ હતો ત્યારથી રાજકારણમાં છું, યુથ કોંગ્રેસમાં હતો. પરંતુ આજે કાવા દાવા આક્ષેપબાજી કરવા પહેલા શું છે શું નથી તેના વિશેનો અભ્યાસ કરવો ખૂબ જરૂરી છે. આ જે જગ્યાએ આપણે બેઠા છે એ જ જગ્યાએની આ ઘટના છે અને તમે જાણતા જ હશો, તમે પણ છેલ્લા 4 વર્ષથી 5 વર્ષથી આ મીડિયામાં છો, તો અહીંયા જ મેં ઘણી વખત તમને ઇન્ટરવ્યુ પણ આપ્યા હોય છે. મારા ઘરથી હું નીકળું છું ને પછી મારા પર કોઈ ફોન આવતો હોય અથવા મારા ઘરે ઇન્ટરવ્યુ આપવા કરતા હું ખુલ્લામાં ઇન્ટરવ્યુ આપવાનું પસંદ કરું છું. મારો ડ્રાઈવર બારતાડ રહી છે અને બારતાડથી ભીનાર એને નજીક પડે છે, એના ઘરે ફોન નથી લાગતા, એટલે મેં અહીંના આગેવાનને ફોન કરીને, એમના મમ્મી હતા ત્યારે એમના મમ્મીને પણ ફોન કરતો હતો કે ભાઈ મારો ડ્રાઈવર આવ્યો છે કે નથી, એટલે એ પ્રમાણે હું નીકળું અને અહીંથી મારા પ્રવાસે જતો હોઉં. આવતી વખતે એને અહીં જ ઉતારું છું, અહીં બેસું પણ છું, પાણી પણ અહીંથી લઉં છું. ઘણીવાર કોઈ દૂરથી કોઈ આવતા હોય ને મેં નીકળી ગયો હોઉં તો અહીં અમે ચાય પણ પીધી છે. હવે એ શું કામ ફોન હોય, શું કામ ફોન નહીં હોય, એના કરતા તમે પોલીસ પાસે આટલી માહિતી લાવી એના કરતા પોલીસ સાથે મળીને દારૂ ને ડ્રગ્સ બંધ કરો. જે રીતે વાંસદામાં દારૂ વેચાય છે, ડ્રગ્સ વેચાય છે, હમણાં જ થોડાક સમયમાં મેં મીડિયામાં વાંચ્યું કે ભાજપના કોઈ મોટા આગેવાન કે મંત્રી તેમણે લગભગ 30 કરોડનું ડ્રગ્સ એના બંગલામાં રાખ્યું હતું અને એના કારણે એમના માટે કશું નથી કરતા, પરંતુ અનંત પટેલ ક્યાં જાય છે, અનંત પટેલ ક્યાં બેસે છે, અનંત પટેલ ક્યાં ધરણા કરે છે, અનંત પટેલ કયા ખેડૂતોનો પ્રશ્ન લઈને નીકળે છે, એની પાછળ ફરવા ફરવા કરતા, હરવા ફરવા કરતા તમે સ્થાનિક લેવલે જઈને લોકોની સેવા કરો તો તમારું કામ થશે. અને મને ખબર છે ભાજપના કેટલા નેતાના કયા ફાર્મ હાઉસમાં શું પાર્ટી થાય છે, શું કરે છે, એની સફાઈ મારે આપવી નથી. પરંતુ પોલીસ અને ભાજપની સાંઠગાંઠ આ સમગ્ર પ્રકરણમાં તમને કદાચ ખબર પડતી હશે કે પોલીસે કોલ ડિટેલ કઢાવી અને ભાજપના IT cell પાસે પહોંચી ગઈ. હવે કઈ રીતે પહોંચી ગઈ કે પોલીસે ભાજપના પટ્ટા પહેરવાના બાકી રાખ્યા છે? આ મારી કોઈ સાંઠગાંઠ હોય તો મારા પર એફઆઈઆર કરીને મારી ધરપકડ કરીને મને પૂછો IT સેલમાં આપવા કરતા. કાલ ઉઠીને કોઈ પણ મારા કાર્યકર્તાની સાથે, કોઈ સ્ત્રીની સાથે, કોઈ છોકરીની સાથે જોશે એટલે કે અનંત પટેલ આ સ્ત્રીની સાથે ફરવા નીકળીએ. પણ એ સ્ત્રી કોણ છે? મારી બેન છે, મારી પત્ની છે, કે મારી ભાણેજ છે, કે મારી ભત્રીજી છે, મારા પડોશમાં રહેતી કોઈ દીકરી છે, એ જોવાની તસદી નથી લેતા. એમને કઈ રીતે લાયસન્સ વગરની દુકાનો ફટાકડાની ચલાવવાની હોય, કઈ રીતે અધિકારીને ગભરાવાનું હોય અને કઈ રીતે પોતાનું કામ કરતા બુટલેગરોને સાચવવાના હોય, એવું ષડયંત્ર એ કરે છે. અનંત પટેલ એવા ષડયંત્ર કરવાનો નથી. અનંત પટેલ કોઈથી ડરવાનો પણ નથી. અને પોલીસ તંત્ર જો ખરાબ કામ કરશે તેના પત્તા ઉતારતા અનંત પટેલ કોઈ પણ જાતની શરમ રાખશે નહીં.
બરાબર. ખાસ કરીને આપણે દારૂના મુદ્દે અને ડ્રગ્સના મુદ્દે વિપક્ષ બંને, એ આમ આદમી પાર્ટી હોય કે પછી કોંગ્રેસ હોય, બંને સાથે આવ્યા છે અને આ દારૂનું જે આખું જે વાતાવરણ દૂષણ ફેલાયું છે ગુજરાતમાં એને નાથવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે ગોપાલ ઇટાલિયાએ એક વાક્ય બોલ્યા હતા કે જે પટ્ટા કમરે પહેરવાના હતા તે ગળામાં પહેરી લીધા છે. એવા પોલીસવાળા પણ આપણા વાંસદામાં છે ખરા, આપને લાગે છે?
સમગ્ર વિસ્તારમાં એવો પોલીસ છે અને હું તો કહું છું સમગ્ર વિસ્તારમાં પ્રામાણિક પોલીસો પણ છે જે પોતાનું પ્રમાણિકતાથી કામ કરી રહ્યા છે, પરંતુ એમને સાઈડ પર કરી દેવામાં આવ્યા છે. અને અમારા જેવા લોકનેતા લોકોનો પ્રશ્ન ઉઠાવતા હોય એવા જિગ્નેશભાઈ મેવાણી છે, તો જિગ્નેશભાઈ મેવાણીને ખોટા કેસમાં આસામમાં પકડી ગયા, પછી એમના પર મહિલા પોલીસની છેડતીનું બી કર્યું, અત્યારે ક્લીન ચીટ એમને મળી ગઈ છે. તો ભવિષ્યમાં પણ મારી જોડે પણ એવું થઈ શકે છે કે મને લઈને કોઈ પણ કેસમાં જેલમાં બેસાડી દેવાની વાત કરશે, પરંતુ હું જેલમાં બેસવા માટે પણ તૈયાર છું. પરંતુ કોઈથી ડરવાનો, કોઈથી ગભરાવાનો નથી. કોઈ પણ જગ્યાએ અન્યાય થશે ત્યાં ન્યાય મેળવવા અનંત પટેલ પહેલા જઈને બેસી જશે, ધરણા પર પણ, રોડ પર પણ અને અધિકારીની કચેરીમાં પણ.
બરાબર છે. આ જે આખું પ્રકરણ ઊભું થયું એમાં જે તમારા ડ્રાઈવરને લઈને મુદ્દો હતો, એમની સાથે અત્યારે ઓફ કેમેરા મેં વાત કરી, તેમનું એવું કહેવું હતું કે જે મારું ઘર છે ત્યાં કોઈ પણ પ્રકારનું નેટવર્ક નથી આવતું, એના કારણે હું જ્યાં બેસું છું ત્યાં ધારાસભ્યશ્રી ફોન કરીને પૂછે છે કે હું આવ્યો કે નહીં, એ જાણકારી મેળવે છે અને પછી અમે જ્યાં જવાના હોય ત્યાં જતા હોઈએ છીએ. આ જે આખી વાત હતી. અત્યારે દારૂની વાત કરીએ તો આદિવાસી વિસ્તારોમાં ખાસ કરીને આપણે જોઈએ તો દારૂના સેવનથી આર્થિક અને સામાજિક કયા નુકસાનો તમે આદિવાસી સમાજમાં જોઈ રહ્યા છો? ખાસ કરીને તમે આદિવાસી સમાજને લઈને આગળ પડતા એના પડકારો ઝીલો છો, એના પ્રશ્નો સોલ્વ કરો છો, એનું નિરાકરણ લાવવા મથતા રહો છો, ત્યારે કયા પડકારો જોઈ રહ્યા છો આર્થિક અને સામાજિક? દારૂ?
દારૂનું જે દૂષણ છે એના કરતા વધારે ગાંજા અને ડ્રગ્સનું પણ દૂષણ છે. એનાથી આખો પરિવાર ખતમ થઈ જાય છે. એમના નાની ઉંમરથી જો આ લત લાગી જાય તો કદાચ 30-40 વર્ષ સુધી જીવી શકતા નથી. અને આ વિસ્તારમાં, આદિવાસી વિસ્તારમાં એવો દારૂ આપવાની વાત કરવામાં આવે છે, એવો દારૂ પહોંચાડવાની વાત કરવામાં આવે જે નકલી અને ડુપ્લિકેટ હોય છે, એના કારણે આખા ને આખા પરિવાર તૂટી જતા હોય છે. અને હું તો તમારા માધ્યમથી આદિવાસી સમાજના યુવાનોને, વડીલોને જાગૃત કરવા માંગુ છું. આપણો યુવાન શું કરે છે, દરરોજ ક્યાં જાય છે, ક્યાંથી આવે છે. અને હવે તો સસ્તું ગાંજાનું દૂષણ, સિગરેટમાં ગાંજો હોય છે, સસ્તું મળી જાય છે 20 રૂપિયા 25 રૂપિયામાં, જેના કારણે યુવાનો આખા શરીરથી ખોખલા થઈ જાય છે. અને એ જ અટકાવવાનું ખૂબ જરૂર છે. પોલીસ તંત્રને તો હપ્તા મળી જાય છે અને એની સાથે જોડાયેલા ભાજપના નેતાઓને પણ કદાચ પૈસા મળી જતા હોય, પરંતુ આપણે જો આપણો સમાજ બચાવવો હોય તો નશાની પ્રવૃત્તિમાંથી, નશાના સેવનમાંથી દૂર રહેવું જોઈએ.
આજે ગત રોજ તમારો જે મુદ્દો હતો એમાં સોશિયલ મીડિયામાં ભાજપના જે કહેવાતા નેતા એ તો ના આવ્યા, પણ જે એક લોચન શાસ્ત્રી તમારા મેટરમાં કૂદી પડ્યા. તમને શું લાગે છે, એમના પાસે કદાચ બુટલેગરના નંબર ના હોય, તમને શું લાગે છે?
હવે પ્રાણી કયું છે મને ખબર નથી, પરંતુ કોઈક વાર મને હસવું પણ આવે. સામે કોઈ તાકાતવાર લડવા વાળો હોય ને તો આપણને મજા આવે, પરંતુ આ અણસમજુ નેતા છે કે શું છે આપણને ખબર નથી. કદાચ બધા કહે છે ડોક્ટર છે, શું છે, પરંતુ એના વિશે કઈ ટિપ્પણી મારે નથી કરવી. પરંતુ હજુ તમે રાજકારણમાં કોઈ કુદાડી દીધા છે, કૂદી પડ્યા છે કે નથી ખબર, લોકોના કામ કરો અને તમને જે વ્યવસાય તમે સ્વીકાર્યો છે એમાં તંદુરસ્તીપૂર્વક કામ કરો અને એમાં કામ કરીને તમે આગળ વધો, નામના કમાવો અને તમે આગળ જાઓ તો વાંધો નહીં, પરંતુ કોઈને બદનામ કરવા માટે ઘૂસી જવું, કોઈક નેતાના ઈશારે તમારે કોઈ પોસ્ટ મૂકવી, એના કરતા તમે આખું ચિત્ર જોવો, ચરિત્ર જોવો, વર્તન જોવો, આ બધું જોઈને તમને શીખવાનું મળશે. અને તમે જે પક્ષમાં છે એ પક્ષમાં પણ કેટલાક નેતાઓ સારા છે, એ નેતાઓને જોઈને આગળ વધો તો સારું છે. અને ઉનાઈમાં પણ ઉનાઈ માતાજીના મંદિરની બાજુમાં મૂછવાળા રામજી ભગવાનનું મંદિર બનવાનું બાકી છે. સત્તા પક્ષમાં તમે છો, અમે ત્યાં ટ્રસ્ટી છે અને અમે તો વિરોધ કર્યો જ છે, પરંતુ તમે લેખિત તો વિરોધ કરો.
લેખિતમાં તો કે તમારા નેતાને તો કાનમાં કેવું કે 21 મહિનાથી મંદિર બનવાનું બાકી છે. એક પતરાના શેડમાં શ્રી રામ ભગવાનની મૂર્તિ છે. અમારું દિલ પણ હચમચી જાય છે. અમે પણ ત્યાં જ રહીએ છીએ, ત્યાં જ મોટો થયો છું. ત્યારે આ મંદિર બનવાની તો કરો, એની પોસ્ટ તો તમે મૂકો. હમણાં મીડિયામાં આવ્યું છે, એની પોસ્ટ તો તમે મૂકો કે રામચંદ્ર ભગવાનનું મંદિર અયોધ્યામાં બનાવ્યું છે, હવે અમે ઉનાઈમાં પણ બનાવીશું. પરંતુ તમારા મુખ્યમંત્રી 21 મહિના પહેલા લોકસભાના ઇલેક્શન પહેલા આવીને ત્યાં ખાતમુહૂર્ત કરી ગયા, પરંતુ હજુ સુધી એનું કામકાજ ચાલુ નથી થયું. ત્યારે મને આવા અણસમજુ નેતા પર દયા આવે છે. તમારે કયા મુદ્દે લડવું જોઈએ? તમારે ખેડૂતોના હમણે પ્રશ્ન છે એ મુદ્દે લડો. એ મુદ્દે ઉપર કેવું મારી જેમ રોડ પર નહીં ઉતરો તો કોઈ વાંધો નહીં, પણ એ મુદ્દે એક લેખિતમાં તો સરકારમાં જાણ કરો. પરંતુ ખબર નથી હવે તમે આ ફિલ્ડમાં કેવી રીતે આવી ગયા. તમને પણ શુભેચ્છા, પરંતુ કયા મુદ્દે કયું લડવાનું હોય તેની શીખ સમજ પણ તમે રાખો.
બરાબર છે. આગળના સમયમાં તમારા પર એવા બીજા આક્ષેપો પણ લાગશે. આજે સોશિયલ મીડિયા ગતરોજ તમારા પર કદાચ ફોન કર્યા હશે કે નહીં ખબર, પણ તમારું જ્યારે નામ આવે છે ત્યારે તમને તમારી નામના પેલી કરવા માટે પણ હોય છે, પણ એ જાણ્યા પૂછ્યા વગર મીડિયા જે સમય ખોટા સમાચારોની ભરમાર ચલાવે છે, એને લઈને શું કહેશો મીડિયાને?
આપણે આ સૂરજની છાયામાં તડકામાં બેઠા છે ત્યારે સૂરજ તરફ મોઢું કરીને થૂકવાથી સૂરજ પર નથી જવાનું, એ પોતાના મોઢા પર જ આવે. મેં કશું ખોટું કરીશ તો એ મારી સામે જ આવશે, પરંતુ તમે કોઈકને બદનામ કરવા માટે ખોટું કરશો તો તમારે જ એનું વેઠવું પડશે.
હા,
આટલું સમજવાની ખૂબ જરૂર છે. આવનારા સમયમાં કદાચ મારા પર એવું પણ આક્ષેપ કરશે કે આ લાકડા ચોર છે. આવનારા સમયમાં એવો પણ કદાચ આક્ષેપ કરે કે કોઈકની પાસે પૈસા માંગ્યા છે. આવનારા સમયમાં કદાચ એવો પણ આક્ષેપ કરે છે કે કોઈ છોકરી સાથે ફરતા પકડાયા છે. આવનારા સમયમાં એવો આક્ષેપ પણ કરશે કે મીડિયાના મિત્રોને ધમકી આપી છે. આવનારા સમયમાં એવો આક્ષેપ પણ થશે કે અમે ભાજપના નેતા બની બેસેલા ભાજપના નેતાને અમે ધમકી આપી છે, જાનથી મારી નાખવાની ધમકી આપી છે. આવા બધા પણ આક્ષેપો થશે, પરંતુ મને મીડિયા પર વિશ્વાસ છે, લોકો પર વિશ્વાસ છે, મારા કાર્યકર્તાઓ પર વિશ્વાસ છે અને જેમના માટે અમે કામ કરવા રાત દિવસ નીકળી પડ્યા છે એમના પર મને વિશ્વાસ છે કે કોઈના પર લાંછન લગાવવાથી એ લંછાઈ જતો નથી, સૂરજ પર થૂકવાથી એના સુધી પહોંચવાનું થૂક નથી, એ પોતાના મોઢા પર આવે છે. તમારા કરેલા ખોટા કાર્ય તમારા પર જ આવશે, એટલો મને વિશ્વાસ છે.
એ બધા આક્ષેપો માટે તમે તૈયાર છો?
બધા આક્ષેપો માટે તૈયાર છું. હજુ પણ મને માર મારવામાં આવશે, મારી ગાડી તોડી નાખવામાં આવશે, મને મજબૂર કરવામાં આવશે, મારા ભાઈ બહેન જ્યાં નોકરી કરતા હશે ત્યાં પણ કઈ આક્ષેપો થશે, પરંતુ અનંત પટેલ ડગવાનો નથી, અનંત પટેલ ડરવાનો નથી, અનંત પટેલ હારવાનો નથી. અનંત પટેલ રાહુલજીનો કાર્યકર્તા છે. ડર્યા વગર, ચૂક્યા વગર સામે ચાલીને લડશે અને લડીને લોકોને ન્યાય અપાવશે.
આ હતા આનંદભાઈ, જેમના જવાબની તમે ગઈકાલથી રાહ જોઈ રહ્યા હતા કે એમના પર જે આક્ષેપો લાગ્યા છે તે સાચા કે ખોટા. એમના જ મોંથી આપને સંભળાવું છું ડિસિઝન ન્યૂઝના માધ્યમથી કે જે ગતરોજથી જે આક્ષેપો એમના પર થઈ રહ્યા હતા એનું સાચું કારણ શું હતું અને તે એમને કેમ ફોન કરતા હતા, 29 વખત કેમ સવારમાં ફોન કર્યા, એ પણ એમણે માહિતી આપી. અને તમે હવે નિરાંતથી તમારું કામ કરી શકો છો, તમારો નેતાએ તમને જવાબ આપી દીધો છે. આજે બસ આટલું જ. જોહાર.